રાણપુર શહેરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાવ ખખડધજ હાલતમાં. BOTAD જિલ્લાના રાણપુર શહેર ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની સાવ દયનીય સ્થિતિ જોવા મળી. રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજુબાજુના ત્રીસથી ચાલીસ ગામોના લોકો સારવાર માટે આવતા હોય અને આરોગ્ય કેન્દ્રની હાલત સાવ કફોડી જોવા મળી રહી છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ જાતની તકેદારી લેવામાં ન આવતા રાણપુરની પ્રજાજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ઘણા સમયથી લોકસભાના સાંસદ તેમજ ધંધુકા વિધાનસભાના ધારાસભ્યો, BOTAD જિલ્લાના આરોગ્ય શાખાના અધિકારીઓ તેમજ રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરોને પણ વારંવાર રજૂઆત કરવામાં આવેલ અને હોસ્પિટલનું મેન્ટેનન્સનું કામ કરવા માટે, નક્કર કોઈ અનિશ્ચિત બનાવ બનશે તો તેને જવાબદારી કોની રહેશે? વિડીયોમાં જોવા મળતા સ્લેબની હાલત સાવ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળી રહી છે અને લેબનું લોખંડ પણ સડી ગયેલું છે અને સાવ નીચે પડે તેવી હાલતમાં છે. છતાં પણ રજૂઆતોને આ ખાડા કાન કરી તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય અને કોઈ મોટી દુર્ઘટના બને પછી જાગશે તેવું લાગી રહ્યું છે. અહેવાલ રોહિત આર જતાપરા.
તમારું નામ?
અજયભાઈ પરમાર, BOTAD શિવસેના જિલ્લા અધ્યક્ષ.
અને આ રાણપુરની હોસ્પિટલ વિશે તમારું શું કહેવું છે?
રાણપુરની પ્રાથમિક આરોગ્યનું કામકાજ એવું છે કે રાણપુર પચીસ ત્રીસ હજારની વસ્તી ધરાવતું શહેર છે અને આજુબાજુના પાંત્રીસ ચાલીસ ગામોના દર્દીઓ અહીંયા સેવા લેવા માટે આવે છે.
હમ. હમ.
અને રાણપુર હોસ્પિટલની અત્યારે હાલત એટલી બધી કફોડી છે એકદમ સાવ, અને અનેકવાર રજૂઆતો ધારાસભ્યને, સાંસદોને બધાને કરેલ છે, BOTAD જિલ્લા આરોગ્ય ખાતામાં પણ કરેલ છે, પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવેલ નથી.
હમ. હમ.
અને હોસ્પિટલની અંદર દર્દીઓને બોટલો ચડતી હોય છે તો ઉપર છત ઉપર જોઈને જ બોટલો ચડાવવાની, કારણ કે ઉપર તો છતમાં બધું ગાબડા પડી ગયા છે, સળિયા બધા દેખાય છે, ક્યારે ઉપરથી પડશે એની કોઈ ઓલી નથી.
હમ. હમ.
અને તંત્ર સાવ જાણે ઘોર નિંદ્રામાં હોય તેવી સ્થિતિ થઈ ગઈ છે. અને દર્દીઓ સારવાર લેતા છે અને એ સમયમાં કોઈ અનિશ્ચિત ઘટના બનશે તો તેની જવાબદારી કોની? તો તંત્ર શું આ ઘોર નિંદ્રામાં છે?
હમ.
કોઈ અનિશ્ચિત બનાવ બને પછી જાગશે તેવી રાણપુરની પ્રજાજનોની માંગ છે. અને વહેલી તકે મેન્ટેનન્સનું કામ કરવામાં આવે અને સરકાર સારી એવી ગ્રાન્ટ ફાળવી અને એક સારું આરોગ્ય સેન્ટર ઊભું કરે, જેથી રાણપુરના ગામોને તથા આજુબાજુના ગામડાઓને પ્રાથમિક સુવિધાઓ પૂરતી મળી રહે.
મળી.
બસ તેવી જ અમારી માંગ છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.